સુરતના વરિયાળી બજાર ખાતે આવેલા ખજૂરવાડીમાં વર્ષો જૂના ભાડુઆતને ધમકી આપી ખાલી કરાવવાનો પ્રયાસ કરાતો હોવાના આક્ષેપ સાથે અસરગ્રસ્તોએ વિરોધ કરી મીડિયા સમક્ષ આપવીતી કહી હતી. સુરતમાં વર્ષો જૂના ભાડુઆતને જબરજસ્તી ખાલી કરાવવામાં આવતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા, ત્યારે સુરતના વરિયાવ બજાર ખાતે આવેલા ખજૂરાવાડીમાં રહેતા 30થી વધુ પરિવાર કે જે 70 વર્ષ, 45 વર્ષથી ત્યાં રહેતા હોય અને મકાનોના વેરા બિલ પણ તેઓના નામે આવતા હોય, તેઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે હાલમાં જ જમીન ખરીદનારે ધમકી આપી મકાનો ખાલી કરવા જણાવ્યું છે. જો મકાન ખાલી નહીં કરીએ તો તોડી પાડવામાં આવશે તેવું કહ્યું છે. જ્યાં પણ ફરિયાદ કરવા જશો ત્યાં અમારું સેટિંગ છે તેવી વાતો કરી ધમકાવી રહ્યા હોય, જેને લઈ અસરગ્રસ્ત ગરીબ પરિવારોને ન્યાય મીડિયા સમક્ષ ગુહાર લગાવી હતી. સાંભળો શું કહી રહ્યા છે અસરગ્રસ્તો.
તમારું નામ?
જાવેદ ખાન પઠાણ.
જાવેદભાઈ, કઈ જગ્યાની મેટર છે, કેટલા વર્ષો જૂની છે અને શું કહેશો?
આ ખજુરાવાળી વરિયાળી બજારની મેટર છે, જે વર્ષો જૂની છે. બધા રહી છે ભાડું અહીંયા.
કેટલા વર્ષોથી રહે?
કોઈ 70 વર્ષથી રહી છે, કોઈ 75 વર્ષથી રહી છે. હું 25-30 વર્ષથી હું પોતે રહું છું.
શું મેટર શું?
મેટરમાં એવું છે કે જેણે હાલમાં લીધી છે એ ખાલી કરાવવા માંગે છે અમને લોકોને બળજબરીપૂર્વક. જો અમે નહીં આપીએ તો અમારું ઘર તોડી નાખશે ને અમે કંઈ કરી નહીં શકશું એવી ધાક ધમકી મળે છે. ને તમે જ્યાં પણ જાઓ બધે મારું સેટિંગ છે, એ ચોખ્ખા સ્વરૂપે અમને ધમકી રૂપે આપે કીધેલું છે. તો અમારે ક્યાં જવું?
કોણે એવું કીધું?
ફિરોજ મુનશી.
કેટલા પરિવાર છે?
30-31 પરિવાર અહીંયા વસવાટ કરે છે. હિન્દુ મુસ્લિમ બંને જાતિના લોકો અહીંયા વસવાટ કરે છે વર્ષોથી.
ટોર્ચર કઈ રીતે કરવામાં આવે?
ટોર્ચર એ જ, તમે ખાલી કરી દો, અહીંયા આવીને બેસાડે છે, હેરાનગીરી કરે છે, રસ્તા બંધ કરી દે છે, રસ્તા વચ્ચે સામાન નાખી દે છે, એ રીતે ટોર્ચરિંગ થાય છે.
શું માંગ છે તમારી?
માંગ તો શું છે, અમારા ઘરના બદલે અમારું એક અમારા ઉપર જે છત છે એના બદલે અમારી છત થઈ જાય, એનાથી વધારે તો શું માંગીએ?
અચ્છા, આની ભાડા કરાર, ભાડા રસીદ, ભાડા ચિઠ્ઠી કોના નામની?
બધું બધું છે, બધું છે, મારા પપ્પાના નામની છે.
આ બાબતે કઈ રજૂઆત કરી?
રજૂઆત કરી છે, હમણાં પેન્ડિંગમાં છે, કોર્ટમાં રજૂઆત કરી છે.
શાંતુબેન.
કઈ જગ્યાએ રહેવાનું?
અહીંયા વાડીમાં, ખજુરાડી.
શું સમસ્યા છે?
સમસ્યામાં તો આ છે, બહુ જૂના છે ને આમેથી ઘર ખાલી કરવાનું કહે છે, પણ ઘરના બદલે ઘર મળતું બી નથી ને ઘર આવે એવી પૂરી રકમ દેતા બી નથી ને રહેતા છે તો બી ઘર તોડે છે.
કોણ તોડે છે?
આજે લીધી વાડી એ.
કેટલા વર્ષોથી રહ્યો?
હવે બહુ ટાઈમ થઈ ગયો, મારા પપ્પાના મેરેજ થાય એ વાતનું ઘેર છે ને જેટલા જૂના છે ને એટલે અમારી પાસે એનો પુરાવો બી છે, એની ઘરની સ્લીપો બી છે.
કોના નામની છે?
મારા પપ્પાના નામની છે, કલેવડા નામનું.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમને ઘરના બદલે ઘર આપે, નહીં તો પછી ઘર આવે એવી રકમ આપો. બસ એ જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ નથી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.